હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર. હાલ જે સમૂહ લગ્નમાં ખોટા દાગીનાઓને લઈને જે મુદ્દો ચાલે છે, એમાં વિક્રમભાઈ સોરાણીએ એવું જાહેર કર્યું હતું કે જે લોકોને પરિવારોને આ ખોટા દાગીના આવી ગયા એ મારી ઓફિસે આવો, હું તમને પરત કરી આપું છું. અને રહી વાત પછી એક એવો ખુલાસો પણ કર્યો હતો કે આ દાન અમારું નથી, અમારી સંસ્થાએ દાન નથી કરેલું, તો આ દાન કોને કરેલું છે? તો વિક્રમભાઈ એવું કહે છે કે આ દાન દાતાઓએ કરેલું છે. તો તમારી કંકોત્રીની અંદર મેન મેન નામો ઘણા દાતાઓ એની અંદર રીતસર લેખાય છે મહેમાનો દાતાઓમાં કે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલા, જે આપણે સાંસદ છે રાજકોટ, અને ભરતભાઈ બોઘરા, પિન્ટુભાઈ પટેલ. તો શું આ દાતાઓએ આ કાંડ કરેલા છે? શું તમે આની ઉપર કાર્યવાહી કરશો? આ સમૂહ લગ્નની અંદર કોણ દાતા છે કોણ નહીં તમને ખબર જ છે, કોને ખોટું કર્યું કોને નહીં એ કોને નથી ખબર. તમે આ મેટરને દબાવવા માંગો છો? તો તંત્રને મારી ખાસ વિનંતી કે જે પણ આની અંદર ખોટું કરી ગયા છે, ખોટી રીતે દાન આપી ગયા છે, આ ગરીબ દીકરીઓને ખોટી રીતે રમાડી ગયા છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો કોળી ઠાકોર સેના આવનારા સમયની અંદર જરૂર મેદાને ઉતરવાની છે, એ ફાઇનલ છે.